તો પ્રદેશ ભાજપ અધ્યક્ષ અને નવસારી લોકસભાના ભાજપના ઉમેદવાર CR પાટીલે ઝંઝાવાતી પ્રચાર કર્યો છે. લોકસભા ઇલેક્શનની તારીખો જાહેર થયા બાદ પહેલીવાર CR Patil Navsari આવી પહોંચ્યા હતા, જ્યાં તેમણે પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં હાજરી આપી હતી. CR પાટીલે અહીંયા જનતાને સંબોધન કરતા મોદી સરકારના 10 વર્ષના વિકાસ કાર્યોની માહિતી આપી હતી. તો CR Patil પણ લોકસભાના ઉમેદવાર છે, નવસારીથી તેઓ સાંસદ છે. ત્યારે તમામ જે કાર્યકર્તાઓ છે તેઓએ અત્યારે હાલમાં તો જે રીતે પહેલ કરી હતી અને લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં પણ જ્યારે અમે સુરત તેમજ નવસારી ખાતે પહોંચ્યા હતા ત્યારે તેમના જે કાર્યકર્તાઓ છે તેઓએ જ જણાવ્યું હતું કે પાટીલ સાહેબે આવવાની બિલકુલ જરૂર નથી, અમે તમામ પ્રચાર પ્રસાર કરી રહ્યા છીએ. અને સ્થાનિક લોકોએ, આગેવાનોએ પણ જણાવ્યું હતું કે CR Patil છે તે જ ચૂંટાઈને આવવાના છે, કારણ કે તેમના દ્વારા તેમજ ગુજરાત સરકાર દ્વારા, નરેન્દ્ર મોદી સરકાર દ્વારા જે કામ કરવામાં આવ્યા છે તેને લઈને તેમને મત આપવામાં આવશે અને CR પાટીલને 7 લાખથી વધુની લીડથી જીતાડવાનો પણ જે આશાવાદ છે તે ત્યાંના સ્થાનિકોએ વ્યક્ત કર્યો હતો, અગ્રણીઓએ વ્યક્ત કર્યો હતો. તો CR Patil Navsari ખાતે પહોંચ્યા હતા અને જે પ્રચાર પ્રસાર છે તે ભારતીય જનતા પાર્ટીનો કર્યો હતો. તેઓની સાથે જે અલગ અલગ ધારાસભ્યો, સાંસદો છે તે પણ ઉપસ્થિત રહ્યા હતા. લુન્સીકુઈ ખાતે યોજાયેલ સુકન્યા સમૃદ્ધિ યોજનાની પણ તેઓએ વાત કરી હતી અને જે રીતે પીએમ મોદીની જે યોજના છે જેમાં પહેલેથી જ્યારે ખાસ કરીને બાળકીનો જન્મ થાય છે ત્યારે 200 રૂપિયા, 500 રૂપિયા, 1000 રૂપિયા જે રીતે જમા કરાવે છે તેમના વાલી, અને બાળકી જ્યારે 18, 19, 20 વર્ષની થાય છે ત્યારે તેના લગ્ન સમયે ખાસ કરીને જ્યાં રકમ ભેગી થતી હોય છે તે કામ આવતી હોય છે અને લગ્નમાં મદદરૂપ થતી હોય છે, તે વિશે પણ ખાસ CR પાટીલે તમામ લોકોને જણાવ્યું હતું. તો લોકસભા ઇલેક્શનને જ્યારે હવે રણટંકાર થઈ ગયો છે, હુંકાર લોકસભા ઇલેક્શનનો થઈ ગયો છે, ત્યારે હવે ગણતરીના દિવસો બાકી છે જ્યારે ગુજરાતમાં પણ તેનું મતદાન થવાનું છે, ત્યારે અલગ અલગ જિલ્લા તેમજ તાલુકામાં CR Patil તો જઈ રહ્યા છે, સાથે સાથે તેમની જે બેઠક છે નવસારી બેઠક, ત્યાં પણ તેઓ ગયા હતા અને ખૂબ જ મોટી સંખ્યામાં જે સ્થાનિક આગેવાનો છે, અલગ અલગ ક્ષેત્રના ઉદ્યોગપતિઓ તેમજ જે સ્થાનિક અગ્રણીઓ છે, ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે તેઓ ઉપસ્થિત રહ્યા હતા અને પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં તેઓએ ભાગ લીધો હતો. આપ જોઈ શકો છો જે જનમેદની ઉમટી પડી હતી. CR Patil દ્વારા જે સભા યોજવામાં આવી હતી તેમાં ખૂબ જ મોટી સંખ્યામાં જે પ્રબુદ્ધ નાગરિકો છે અલગ અલગ ક્ષેત્રના તે ઉપસ્થિત રહ્યા હતા.
કન્યા સમૃદ્ધિ યોજનાનું એકાઉન્ટ ચાલુ કરાવ્યું. એમાં સરકાર દ્વારા સૌથી વધુ વ્યાજ આપતી આ યોજના 7.6%ના વ્યાજ સાથેની યોજના મોદી સાહેબે શરૂ કરી. પહેલાં તો 1000થી 1.5 લાખ રૂપિયા સુધી વર્ષમાં એકવાર ભરવાના હતા. મોદી સાહેબે હવે તો 250 રૂપિયા અને 500 રૂપિયા પણ તમે વર્ષે ભરી શકો એવી આમાં વ્યવસ્થા કરી છે. તમે 500 રૂપિયા કે 250 રૂપિયા પણ ભરવાના હોય, એમાં પણ એક સાથે ન થાય, ટુકડે ટુકડે ભરવા હોય તો પણ તમે ભરી શકો છો. 1000 રૂપિયા ભરો તો તમે 10 વર્ષની નાની દીકરીને 1000 રૂપિયા ભરીએ, 14 વર્ષ સુધીમાં 14,000 જમા થાય, પણ દીકરીના લગ્ન વખતે એને લગભગ 65,000 રૂપિયા મળે. 2,000 તમે જમા કરાવો તો 1,30,000 મળે. 3,000 જમા કરાવો તો લગભગ 2 લાખ રૂપિયા એના લગ્ન વખતે એના માતા પિતાના હાથમાં આવે. એના દીકરીના લગ્નની ચિંતા એ ઓછી થઈ જાય.
પીએમ મિત્રા પાર્ક લગભગ ખૂબ મોટા ઇન્વેસ્ટમેન્ટ સાથે 3 લાખ લોકોને રોજગારી મળે એ પ્રકારનો આ પાર્ક એ નવસારીમાં મંજૂર થયું. પહેલા આ પ્રોજેક્ટને દહેજ લઈ જવાના હતા. હું પ્રધાનમંત્રી મોદી સાહેબને મળીને મેં વિનંતી કરી કે સાહેબ, ટેક્સટાઇલ તો દક્ષિણ ગુજરાત છે, સુરત છે, નવસારી છે, આ પાર્ક નવસારીને આપવો જોઈએ. ને એમણે આપણી રિક્વેસ્ટને માન્ય રાખી અને આ પાર્ક નવસારીને આપવાને કારણે નવસારીનો જે વિકાસ છે એ અનેક ગણો થવાનો છે.